અમને ઓળખતા નથી કે આ કોણ છે, પણ પેંડા ખાવા ઊભા રહી ગયા કેમ કે આજ ઓપનિંગ છે. આ વાંઢેશ.
આ ઘા સહન ન થતા, બસ હજી રાજકોટ જ જાય કેતો ધીમા આવ્યો.
મોટા ઉપાડે ઘરેથી અમે આવ્યા હતા રાજકોટ ગરબે રમવા, તો ભાઈ વરસાદે બાંકાજી કે બોલાવી દીધી. ગુડ આફ્ટરનૂન ભાઈ, અત્યારે છે ને વાગી ગયા છે બપોરના 2:53, મતલબ કે 3 વાગવા આવ્યા છે ને આપણે બેસી ગયા છીએ આપણી બ્રેજુડીમાં. કેમ કે અત્યારે નવરાત્રી હાલે છે. નવરાત્રીમાં એકાદી વાર તો યાર રાજકોટની નવરાત્રીનો આનંદ તો લેવો જ પડે. એટલે ભાઈ આપણી બ્રેજુડી લઈને છે ને આજે આપણે જઈએ છીએ રાજકોટની નવરાત્રીનો આનંદ લેવા માટે, મતલબ કે રાજકોટ ગરબે રમવા માટે જઈએ છીએ. કોણ કોણ ખબર છે? આપણો વાંઢેશ મિત્ર પણ આપણી સાથે આવે છે.
ચાલે તું. એટલે ભાઈબંધ વાંઢા રહ્યા એટલે અમે હું તમને નકર હંભળે હંભળે જ કરવાનું.
એ બધું તો ઠીક, આ જો નવરાત્રીમાં જાય છે ને આમ જો તૈયાર બિયાર થઈને ચશ્મા ને હાય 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 હાય.
નથી આવું મારે ભાઈ.
વાહ. તો ભાઈ આપણે છે ને આપણા વાંઢા મિત્રને હોતે ને હારે લઈ લીધો છે. કેમ ખબર છે? કેમ કે આવી રીતે આપણે નવરાત્રીમાં વાત તો સાંભળ પણ એટલે
આ વાંઢો કીધું ને એ સહન ન થયું મારે.
આવી રીતે છે ને મિત્રો આપણે નવરાત્રીમાં ગરબે રમવા જતા હોય ને આપણા વાંઢા મિત્રને હારે લઈ જવી ને તો એનું આપણને પુણ્ય મળે. એટલે કીધું ચાલો રાજકોટ નવરાત્રીમાં જઈએ છીએ તો વાંઢા મિત્રને લઈ લઈએ. એટલે જો ભાઈ, અને ભાઈને કીધું ને કે મેં કીધું રાજકોટ જવાનું છે, આય હાય તૈયાર થઈને આવી ગયા ચશ્મા બસમા.
આજનું પુણ્ય તને નહીં મળે.
કા કેમ નહીં મળે?
નહીં.
એનું કારણ જણાવશો?
તે કીધું ને એટલે જો આમાં દુઃખ થયું.
દુઃખ થયું?
દુઃખ થયું, કાયદેસર થયું ભાઈ.
અરે અરે.
નહીં, આજનું પુણ્ય
અરે ઓણ તારો મેળ આવી જશે, હું કામ મૂંઝાશ?
નથી મેળાણું હવે.
કઈ વાંધો નહીં ભાઈ, 3 વાગી ગયા છે. ચાલો હવે છે ને જાવી અહીંથી જસદણ, કેમ કે જસદણ હજી એક પરણેલો ભાઈબંધ અને એક વાંઢો ભાઈબંધ, હજી બે નથી આવવાના છે, એટલે જોડી થઈ જશે, બે પરણેલાની અને બે વાંઢાની જોડી. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો.
બીજો વાંઢો મારી જેવો જ છે હો.
છે ને જહદણ પૂગી ગયા અને અહીંયા રસ્તામાં નીકળ્યા ને તો અહીંયા કોઈ કે છે ને દુકાન ખોલી હતી. જો ભાઈ આજે આ દુકાનનું ઓપનિંગ છે, ડાર્ક ઝોન. હવે અમે છે ને અમને ઓળખતા નથી કે આ કોણ છે, પણ પેંડા ખાવા ઊભા રહી ગયા કેમ કે આજ ઓપનિંગ છે તો પેંડા તો હશે જ તે. એટલે કોની દુકાન છે કાંઈ ખબર નહીં. આપણે છે ને પેંડા ખાવા, આપણે ખાવાથી મતલબ ભાઈ મફતનું મળે એટલે મૂકવાનું નહીં. તો ડાર્ક ઝોન છે જો ભાઈ જસદણની આ કેવું કહેવાય, મોતી ચોક, મોતી ચોક છે. જો અહીંયાથી છે ને અહીંયા છે ડાર્ક ઝોન, તો ત્યાં આપણે મફતના પેંડા ખાવા જવાનું છે. હાલો પેંડા ખાઈ નાખીએ.
હા, બે મૂકવા પડે પાછા બીજા બે.
એ બે બીજા પેંડા મૂકીશ તો જ બોલીશ.
તો
એ હવે દુકાનના માલિકને કે
નકર બધાને ખબર કેમ પડે કે મેં ખાવા આવ્યો છું?
ચશ્મા પહેરીને ભાઈ પેંડા ખાવા બેસી ગયો છે. કેમ ખબર છે? કેમ કે એક મિત્રએ દુકાનનું ઓપનિંગ કર્યું છે ને, તો અમે આવી ગયા હતા દુકાન.
મિત્રો, અમે જે પેંડા ખાધા ને એ કોઈ બીજાની દુકાન નથી, અમારા મિત્રની જ દુકાન હતી, અમારા ગામનાની જ દુકાન હતી. એને આજ ઉદ્ઘાટન કર્યું હતું ને, તો ઉદ્ઘાટનમાં બોલાવ્યા હતા એવું હતું.
હા, પેલા ભલે આપણે એમ કીધું કે આ કોઈની દુકાન છે કઈ ખબર નથી, એ તો ભાઈ મસ્તી કરતા હતા.
હા,
બાકી બીજાની દુકાન એવી રીતે થોડું જવાય કે.
ન જવાય.
તો આ તો જાણીતાની હતી, અમારા ગામનાની જ હતી અને પાછી મિત્રની હતી. તો કીધું ચાલો આજે એનું ઓપનિંગ છે ને, તો ઓપનિંગના પેંડા ખાઈ નાખીએ.
ખાઈ નાખ્યું એ.
અમે આવી ગયા છીએ જસદણ એરપોર્ટે. જો ભાઈ મારી પાછળ જસદણ એરપોર્ટ છે. કેમ ખબર છે? કેમ કે ઓલા જે બે મિત્રો આવવાના છે ને, એક પરણેલા અને એક વાંઢા મિત્ર, વાંઢેશ મિત્રો, આના સાથીદાર, આ વાંઢાના સાથીદાર, તો એ અહીંયા એરપોર્ટે જ આવવાના છે. ફ્લાઇટ એની હાલી આવે છે, હમણાં ફ્લાઇટ આવે ને એટલે બતાવું. હું હે
કાંઈ વાંધો ના, અપમાનનો બદલો જરૂર લઈશું.
એ દેખો, એ દેખો, જો શૂટિંગ પેલા કરવાનું ભાઈ. વિડીયો ક્રિએટર હોય ને એને પેલા વિડીયો ઉતારવો જરૂરી છે. જો હા હા,
હું ભાઈ
આવો આવો. હું હાલે મજામાં?
બસ હારો હાલો આવજો.
તમારા સાથી મિત્રો અહીંયા છે અને આ મારો સાથી મિત્રો.
ભાયા કેસે હો ભાયા?
આપણે બે,
આપણે બેન આગળ બેવાનું ને
હા, એટલે આપણે બે ટૂંકમાં શું કહેવાય, એટલે પરણેલા કહેવાય.
એવું કહી દો આમાં બધાને, હવે બધું નહીં કહી દેવાનું.
અને આ વાંઢેશ.
આ ઘા સહન ન થતા બસ હજી રાજકોટ જ જાય કેતા હોય ધીમા આવ્યો છો હવે, બાકી કેતા નહીં એમ.
ના ના ભાઈ, હાલો ને, વાંઢા એ વાંઢા, કઈ વાંધો નહીં, પણ હવે તો એ નહીં કેવી.
વાંઢા એ વાંઢા, કાયદેસર વાંઢા. કેમ છે કાઠિયાવાડી બોય?
મોજે મોજ ભાઈ.
એ હાંકવાનો છે તો માર નથી તો આપણે હાલો આવજો.
હા, એ જ આંકવાનો હોય ને. કઈ નહીં, સારું હાલો હવે ભાઈ થઈ જવી રાજકોટ બાજુ હાલતા.
સરકાર અમારી
અમે બધા પૂગી ગયા છીએ રાજકોટ અને રાજકોટમાં કઈ જગ્યાએ? The Atal સરોવરે પહોંચી ગયા છીએ. પણ ઝીણી ઝીણી વરસાદે બાકાજી કે જો બોલાવી દીધી છે, બહુ એટલી બધી ખાસ નથી.
સરોવરમાં નાવાનું હોય આપણે બધાને.
ચાલો
સરોવરમાં તમારે નાવા કુર્તા પહેરવા પડશે ને નાઈ ધોઈને.
યા નાઈ ધોઈને અમારે છે ને કુર્તા પહેરવાના છે, કેમ કે અહીંયા આપણે કૂદકા મારવા આવ્યા છીએ. ડેડકા કૂદકે બહુ છે ને, દેવાયતભાઈ નથી કહેતા, તો એવા કૂદકા મારવા આવ્યા છીએ અટલ સરોવર.
એક ડેડકો છે આપણી હારે.
સ્નેપ ઉડિયા
ડેટ ગેંડો હોય
રોસ્ટ મારી દીધો. કટી આ બધાને કહી દે કંઈક.
એવું મારે કહેવાય, મારાથી કહેવાય ને.
કઈ વાંધો નહીં. એક વાત તમે નોટિસ કરી હોય કે ન કરી હોય, પણ મેં જોયું ભાઈ આજ ચશ્મા નથી કાઢ્યા, આવ્યો ને ત્યારનો ચશ્મા પહેરીને.
ભાઈ ચશ્મા પહેર્યા.
આ પેલા તો સ્નેપ લઈ લે, સ્નેપ ઉડિયા જો.
હા, હાજરી પૂરવી પડે ને કે હું આવી ગયો એમ રાજકોટમાં.
આ બાયુ જેવા કામ મૂક્યા જ નહીં. એને સ્નેપ કોણ યુઝ કરે? બાયુ યુઝ કરે. જો
ઓલી વનરાજભાઈ આઈડી આમાં કે કેટલી આવશે જો દેખાડો.
સ્નેપ મારો એટલે હું હોય જ નહીં, પેલા હતી ડિલીટ મારી દીધી.
રે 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 અરે રે દેખાડો.
માઇલ પર આપણે એન્ટ્રી લઈ લીધી છે ને હવે રખડવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. ને આ બાજુ જો ભાઈ, એ આ કટિયા અને રેલગાડીમાં બેહારવી.
ઓય મને રેલગાડીમાં બેહારો, રેલગાડીમાં આપણે બેન
ચાલો
અમારે બેહવાનું રેલ.
બેહવાનું છે. ટિકિટ ના પૈસા લાવો.
બે વાંઢેસ ને. ચાલો ચાલો.
ટિકિટ ના પૈસા આપો.
એ પતુભાઈ, આવડા વાંઢાને ઓલું દ્યો તો.
વાંઢાને શું આપું? ટીપ આપું?
પૈસા પૈસા
પૈસા પૈસા નહીં હે મેરે પાસ.
ટિકિટ ના પૈસા આલો, ટિકિટ ના પૈસા.
ભાઈ ભાઈ આ બાજુ કન્યા
નકર કન્યા આપો.
બે માંથી એક વસ્તુ આપો.
કન્યા ભાઈ, આવડા માટે કંઈક આના લાયક કંઈક કન્યા હોય ને તો કોમેન્ટમાં કહેજો.
એવું એવું નથી લેવું.
એ
ભાઈ, હવે જાહેરાત કરવાની નહીં અહીંયા.
એવી કન્યા નથી જોઈતી.
જાહેરાત કરી નાખી રેડી તમારી. ભાઈ આ બાજુ જો રેલગાડી હાલી જાય છે. અટલ સરોવરમાં આપણે જેવો તેવો આંટો મારી લીધો. આમ તો આપણે અહીં ઘણી વાર આવી ગયા છે ને, એટલે એટલું બધું ખાસ તો કઈ રખડવાની મજા આવે નહીં. 9 વાગે ગરબા અને એવું બધું શરૂ થશે તો 9 વાગે આપણે ફરીથી આવશું. અત્યારે કંઈક પેટ પૂજા કરવા જવી. અટલ સરોવરની બાજુમાં the view building છે ને, એમાં અમે એક મિત્રના સ્ટુડિયો પર આવ્યા હતા. સ્ટુડિયોનું નામ છે હેત ફોટોગ્રાફી, એવું કંઈક નામ છે. શું નામ છે હું તમને બતાવી દઉં. તો જો ભાઈ, હેત ફોટોગ્રાફી એવું કંઈક નામ છે. તો અહીંયા અમે આવ્યા હતા ને, અહીંયાથી અટલ સરોવરનો વ્યૂ તમે જુઓ. જો ભાઈ ભાઈ, આખું અટલ સરોવર અહીંથી દેખાય. મોટા ઉપાડે ઘરેથી અમે આવ્યા હતા રાજકોટ ગરબે રમવા. હવે રાજકોટ પૂજ્યા. અત્યારે અમે છે ને અટલ સરોવર હતા અને ત્યાંથી જમવા જતા હતા. તો ભાઈ વરસાદે બાંકાજી કે બોલાવી દીધી. જો આ કાચમાં તમને દેખાતું હોય છે ને, બધા ગાડીમાં ગરબે રમવી છે.
ગરબા લઈશું હમણાં, રાડા ચાલુ કરવી આમાં.
રાહડા ચાલુ કરવાના છે ગાડીમાં, ચાલુ વરસાદે હો ગાડીમાં.
ચાલુ વરસાદે.
ઓહો હો, બે મોટા મોટા હે ફેન્ટા. બીજી કઈ કઈ છે? કોક લેતા આવજો કોક. આજ ફેન્ટા નહીં, આજ કોક પીવીશ.
સાસ સાસ.
ભાઈ ભાઈ મોટા જબરા બે બોક્સ આવી ગયા છે પીઝાના.
પણ આ ખાલી છે, આ ખાલી છે કારણ કે પીઝા લેવા માટે પૈસા થાય, આપણી પાસે છે નહીં.
ખોલો તો, ખોલો ને, પૈસા થાય. પીઝા પેલા શું આવ્યું હતું? બિલ આવ્યું હતું કા?
બિલ આવી ગયું.
ખોલો ખોલો. હા, મને પાછું ખોલતા ને ભૂખ છે ને, ઈ લેવલની ભૂખ લાગી છે ને.
જા
ઓહો, પીઝા આ ગયા દેખો. ચાલો એ બંધ કરો,
બસ બસ, આ તો બીજાનો ઓર્ડર છે, પાછો દઈ દેવાનો. આપણે ખાલી વિડીયો ઉતારવા જાય હતા, મેળ કરી દેવાનો.
વિડીયો ઉતરી ગયો છે. હાલો આ પાછો મોકલાઈ દેવી. પીઝો ખાઈને અમે આવતા રહ્યા હતા મિત્રના રૂમે, કેમ કે વરસાદ બાકાજી કે શરૂ કરી હતી એટલે રમવા જવાના કઈ નેઠા હતા નહીં. પણ હવે વરસાદ રહી ગયો છે અને આપણે માંગેલો ઉસીનો કુર્તો લઈ લીધો છે ને, ગરબાનું જૂનું અત્યારથી ચાલુ થઈ ગયું છે. ઓહો, એક બાજુ એક અહીંયા છે બ્લુ કલરનો કુર્તો, એટલે કુર્તો <laughs> કુર્તો કુર્તો.
હા એમ
અને આ બાજુ ભાઈ આ જીન્સ વાળા ભાઈ અને સડા સડા ઘડિયા પહેર, એટલે ઘડિયા જ છે અત્યારે રૂમે રૂમે.
રૂમે.
તો બધા તૈયાર થઈ ગયા છે અને હવે કઈ બાજુ જવાનું છે કઈ ખબર નથી. ચાલો કન્ટિન્યુ જ્યાં જવીને હમણાં ખબર પડી જશે. આવી ગયા પણ અવાજ નહીં આવે.
મજા તો ખાલી કરજો એક ના જોવા આયા ખાલી.
એટલે ક્યાં ગયા વરસાદ?
મેં કીધું ક્યાં ગયા? 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે અમે રમીન ધરાણા, કેમ કે વરસાદ હતો એટલે એટલી બધી મજા જ નથી, પણ તોય મજા તો અમારે કટિયાભાઈ લીધી હતી. અને અત્યારે ભાઈ વરસાદ,
આ ભાઈબંધ પાકિસ્તાન રોયું એમાં વરસાદ આવ્યો છે.
હા પાકિસ્તાન પાછું આજ હારી ગયું, આપણું ઇન્ડિયા જીતી ગયું છે ફાઇનલ મેચ એશિયા કપ. તો એશિયા કપે જીતી ગયું. અને આ ભાઈ જો એ નામ ઉપર એપલ ठूसता है और हम अभी जाते हैं सोने के लिए और बारिश फिर से बाकाजी की कर दी है शुरू।
એપલ એપલ.
વધી ગયો વરસાદ, ઘણો બધો વરસાદ આવે છે. વરસાદ એ વધી ગયો, ભારતે જીતી ગયું ને અમે ગરબે રમી લીધું. હવે જઈને સુઈ જઈએ.
The next day.
Good morning થઈ ગયું છે રાજકોટમાં આપણા મિત્રના રૂમે ને હવે બધા મસ્ત મજાના ડાગલા જેવા તૈયાર થઈને, હું તો છે ને ભાઈ સવારે 7 વાગ્યાનો તૈયાર થઈને એકવાર તો કોલેજે જઈ આવ્યો અને કોલેજે 2-4 લેક્ચર ભરીને પાછો આવતો રહ્યો ને અહીંયા હવે નાસ્તા પાણી કરીને આપણી બ્રેજોડીને, ઓહો ચશ્મા ભાઈ કાલના ચશ્મા નવા લીધા છે ને, નાય ધોઈને હું એક જ નાયો છું, આ એક કઈ નાયા નથી.
હા, મસ્ત નો જો ચમકો, હું તો અત્યારે જ નહીં આવ્યો.
અમને બધા નકરા મોઢા ધોયા.
આ તો ચમકે છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે નાય ધોઈને તૈયાર થઈ ગયા. હવે કઈ બાજુ જવાનું છે ભાઈ આપણે?
આપણે હવે ઘરે.
ઘરે જવાનું છે. ચાલો ઘરે
ઘરે.
ઘરે જવાનું છે, પણ ઘરે કેટલા વાગે પૂગ્યું ને એ કાંઈ નક્કી નથી. ચાલો કન્ટિન્યુ. મિત્રો બપોરના સિંગર, એક મિનિટ એક મિનિટ. મિત્રો બપોરના 1:30 વાગી ગયા છે ને આવડા છે ને હજે મને ભૂખ લાગી છે, કઈ ખવારતા નથી. આ ધર્મેન્દ્ર રોડે રખડાવે છે, ખબર નહીં અહીંયા હું લેવા આવ્યા છે.
નગર મેં
આ મારા ગીત ગાય છે યાર, બ્લોગ શૂટ કરું છું ને એટલે ગીત ગાય છે, જોર જોરથી ગાય છે. કઈ નહીં, હું થોડોક પાછો જઈ જઈશ, બાકી બ્લોગ તો શૂટ થશે જ. ધર્મેન્દ્ર રોડે
બડા હે તેરા દાયદા બડા.
એમ નહીં, ડેડકા કૂદ કે બહુ સીડ્યા. તો ધર્મેન્દ્ર રોડે અમે આવી ગયા છીએ, કેમ કે આ દુકાન વાળા રહ્યા ને ગુજ્જુ કલેક્શન વાળા, એમને થોડીક કપડાની ખરીદી કરવાની હતી દુકાન માટે, એટલા માટે. ભલે 3 વાગે બપોરા કરવા આવ્યા, પણ આમ જબરી થાળી જમવા માટે આવ્યા છીએ, જેમાં હલવો અને આ શું કહેવાય
એનું નામ મેં પૂછ્યું, એને બે વખત કીધું પણ મને યાદ રહ્યું નથી.
યાદ નથી રહ્યું, એપલનું કંઈક હતું, એપલ જ્યુસ કે એવું કંઈક. અને જો ભાઈ આવું બધું છે. 3 વાગ્યે જમી છે એટલે તમે સમજો કેટલી ભૂખ લાગી હશે, એટલે હવે પેલા ખાઈ લઈએ. પેટ ભરીને ખાઈ લીધું ને હવે છે ને હું આવી ગયો છું પાછા, કેમ કે થોડુંક વધારે ખવાઈ ગયું છે એટલે હવે આપણે નિંદ્રા કરવાની છે. એટલે ડ્રાઈવર ફરી ગયા છે આપણી પાસે ઓલરેડી 1, 2 અને હું થઈને 3 ડ્રાઈવર છે, એટલે કઈ ઉપાધિ જેવું છે ને, ગમે ત્યારે ગમે એને હોવાનું હોય.
પણ આનું કહી દે તને કઈ વાંધો છે?
કોને? આ ભાઈને?
હા,
એ ભાઈને ક્યાં આવડે છે?
નો આવડતો હોય તો તારું કેવામાં કઈ જાય છે?
કાંઈ વાંધો નહીં, અમે ચારે ચાર ડ્રાઈવર છીએ, બસ હેપી રાજી ખુશ.
ભાઈ હવે છે ને ગાડી સીધી ઘરે જઈને ઊભી રહેશે. હવે મારે સુઈ જવું છે. બાય બાય, હું સુઈ જાઉં. 6:30 વાગ્યે ઘરે પહોંચી ગયા છે. અહીંયા આપણું ઘર છે ને આ લોકોને હવે અહીંથી હાલીને જવાનું છે.
હાલે.
તો વરસાદ આવે છે ને તો ભાઈ આપણી બ્રેજોડી એનો સહારો બનવાનો છે.
વરસાદ આવે છે, મૂકી જાવ.
તો બ્રેજોડી લઈને હાલો નીકળો, ભાગો, કાંઈ કામ નથી.
ચાલો ઉપાડવા.
કેમ કે આ લોકોને વાળું કરવા રોકાવું નથી, તો પછી બહુ તાઈન ન કરે.
તાઈન કીધું જ નથી, રોકાવું તો ઘણું મારે.
નથી નથી, હવે રોકવાય નથી. ચાલો નીકળો, ચાલો ચાલો ભાગો,
ખાસ કટ કીધું નથી. બાય બાય.
ગાડી જોઈતી હોય તો તમે તમારે કહી દીજો, તમારે શરમ ન રાખતા.
કાંઈ વાંધો નહીં. એ
ગાડી આપણી છે, તમે તમારે એવું રાખવાનું તમારે.
જો ત્યારે માગી લીજો તમે, મુંજાતા નહીં.
હા, આપણી જ ગાડી છે એવું રાખવાનું તમારે.
ઓકે, કાંઈ વાંધો નહીં, ભલે હાલો આવજો. સારું હાલો ભાઈ, ઘરે પહોંચી ગયા અને હવે ઘરે જઈને આ બધું એડિટ કરવાનું.